તો જય માતાજી મિત્રો, આપણે નાહી ધોઈને આવી ગયા છે. તો વૈકાણ ત્યાંની એજન્સી છે. તો હવે જો મંગુભાઈ, શું કેવું મંગુબા, તો જવાનું અત્યારે? હું તો પાટણ કામ કરાવવા જવાનું નહીં મંગુબા, બરાબર? એટલે તમારે જવાનું હોય. શું કેવું? બરાબર, આપણે ઓફિસમાં જઈને મળીએ. કોણ કોણ બેઠા અને મારા ભાઈ ટ્રેક્ટર લઈને ઉભો, ખાલી જુઓ ખાલી. ઓય ફેરો કરીને આવ્યો, વર્તા વર્તા. તો જય માતાજી, આપણે ઉપર જઈને મળીએ કોણ કોણ બેઠા એ અને જોતા એ ત્યાંની એજન્સીમાં કોણ કોણ બેઠા એ. બોલો ભાઈ, કેવું ચાલુ હે? જો વિષ્ણુભાઈ બેઠા એમાં.
જય માતાજી.
હા, તમારે કોઈ કહેવું નહીં એવું?
આ બેઠો.
તો શરદી થઈ ગઈ, તાવ આવેલો થોડો, હવે પણ નોકરી તો આવી ગયા. એવું કેવું? કાલ રાતે તો વિષ્ણુભાઈ અમે અમદાવાદ ગયા, તે મોજ પડી ગઈ યાર. યાર દાડ પછી
અને આ બાજુ આપણે જો માલનો સ્ટોક કરી દીધો
મજા આવી.
જોઈ લો, ખાલી સ્ટોક
ફૂલ.
દાબી
પડ્યો,
હવે એજન્સી વાળાને કે આવી જાઓ, જેટલો જુઓ એટલો.
તો જોવો ચોમાસાની પેલી
સ્ટોક એ સ્ટોક. આ તો હમણાં ઉપડી જા, આ ઉપડી જા હમણાં.
બધો ઉપર લેવો.
હવે બીજી ભર લાવશું આજે, તૈયાર જ છે.
ગાડી ત્યાં તૈયાર પડી.
એવું?
મંગુબા આમ કે હું બે ટીપો મારું દાડાની,
ઓ ઓ મંગુબા કઈ?
બે ટીપો બાકી અમદાવાદ ની હું બે મારતો તો વયની હું આઠ મારી.
ચાર હજાર કિલો રોજનો લાવ.
ઓહ, તો જુઓ આમાં મંગુબા હવે વાયકણ વાયથી માલ ટ્રાન્સપોર્ટ હોય લાવજી ને ટોકનથી આપણે ફેક્ટરી ભરીને અને વાયકણ ટ્રાન્સપોર્ટ કરીને વાયથી મારા લઈને દોડવું પડશે.
ઓય લાવી
એવું કેવું? તો હેડો આપણે ઉપર જઈને મળીએ.
આજ આજ કયો રૂટ છે?
આજ બનતા સુધી મારે બનાસકાંઠા છે, બનાસકાંઠા.
હમ બનાસકાંઠા છે.
તો તો ગાડી દાબી પડી.
આજ બનાસકાંઠા જવું, ચોકન જાયો એ પણ તમને બતાવ્યો. આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
બધા એજન્સીની મુલાકાત કરાવું ને.
હા હા, બધે એજન્સીની મુલાકાત કરાવું. વાહ થરાદ ભાભર બધાય બરોબર. લડો, જય માતાજી. તો જય માતાજી મિત્રો, બેંકમાં આવ્યા હતા, બેંકનું કામકાજ પતી ગયું એટલે એક્સેસમાં આવ્યા હતા, કામકાજ પતી ગયું. હવે હવે પાછા હવે ઘરમાં હેડે આવીએ. જોઈ લો, ઘરે જઈએ છીએ અને ઘેર જઈને ખાઈને અને પાછું ઓફિસે જવું હોય. ખાઈ પીને શાંતિ ઓફિસે જવું હોય. ઓફિસે જઈને તો જવાનું હોય તો ગાડી લઈને નીકળશું, નકર બાકી ઓફિસે આપણે બેસ્યું. તો મિત્રો ખાઈ પીને ઓફિસે મળીએ. જય માતા. તો આવ્યો તો દાલ પકવાન ખાવા, પણ કરણે દાલ પકવાન મને આલ્યું નહીં, ચમ કે એના તો દાલ પકવાન પટી ગયા. એટલે હું જુઓ મહાકાળી ટી પાર્લરે એના બાજુમાં એનું સ દાલ પકવાનનું. તો એકન દાલ પકવાન ખાવા આવ્યો તો પણ કરણે દાલ પકવાન મને ખવડાવ્યું નહીં, ચમ કે દાલ પકવાન થઈ ગઈ ખલાસ. એટલે જો એ રહ્યો મને કશું બોલતો નહીં કે દાલ પકવાન મને ખવડાવતો નહીં. એક નહીં લે. તો હવે કાલનું કીધું હોય તો મિત્રો હવે કાલે આપણે ખાવા આવશું એનું દાલ પકવાન. તો જય માતાજી, ખાવા જવું હોય તો હવે ખાઈ લઈએ. તો જય માતાજી મિત્રો, ખાઈ પીને ઓફિસે પાછા આવી ગયા છે. તો ઓફિસે બેઠા છીએ. વૈકણ હવે ભરતજી આવી, ભરતજી હું કહી પછી ચોકન જવું છે. એ તો ગાડી ભરેલી પડી એટલે ગાડી ખાલી કરવી છે. ખાલી કરીને પછી જવું છે પાછું ગાડી લઈને બહાર. ગાડી ભરીને પાછા હવે કેટલા વાગે આવીએ કોઈ નક્કી નહીં, બરોબર? એટલે ગાડી ભરવા જવું છે. તો ઓફિસે આવીને બેસી જઈએ હાલ તો તે બેઠા આવીએ. હવે ચોકન જવાનું નક્કી થાય કોઈ ખબર નહીં હજી, બરોબર? તો જય માતાજી મિત્રો, મારી ચેનલને એસ Shravan official ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.